અંકલેશ્વર હાંસોટ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર પૂરજોશમાં ચાલી રહ્યું છે. ખેડૂતો ખેતરમાં પાણી ભરી ટ્રેક્ટર વડે ઘાવલ કર્યા બાદ ડાંગરની રોપણીમાં જોતરાયા છે. ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવી રહ્યા છે. અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ઉકાઈ કાકરાપાર યોજનાને લીધે બારમાસી કેનાલ દ્વારા પિયતની સગવડ થઈ હોવાથી અન્ય ઋતુ કરતાં ઉનાળુ ઋતુમાં ઉત્પાદન વધારે આવવાથી ઉનાળુ ડાંગરની ખેતી લોકપ્રિય બની છે. ખાસ કરીને ચોખાનો પાક ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં આવે છે. જો કે અંકલેશ્વર હાંસોટ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે. ત્યારે હાલમાં અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરની વાવણી પૂરજોશમાં ચાલી રહી છે. જો કે ડાંગરની વાવણી અગાઉ ડાંગરનું ધરું નાખતા હોય છે અને ધરું વાવણી લાયક થયા બાદ ખેતરમાં સાફ સફાઈ કરી તેમાં ખેડાણ કરવામાં આવે છે. બાદમાં કેનલ તેમજ ખાડીમાંથી ખેતરમાં જરૂરી પ્રમાણમાં પાણી ભરે છે અને ખેતરમાં પાણી ભરાયા બાદ તેમાં ટ્રેક્ટર દ્વારા ઘાવલ કરવામાં આવે છે. ઘાવલ કર્યા બાદ તેમાં સાફ સફાઈ કરવામાં આવે છે. બાદમાં ડાંગરનો ધરો ઉખેડી પાણી ભરેલા ખેતરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે. હાલમાં અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગરની રોપણી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવી રહ્યા છે.
એમાં હમણાં ડાંગરની રોપણી હજારો હેક્ટર ચાલે છે. હવે ડાંગર રોપવાનું કારણ પહેલું શું છે કે ખેતરને તૈયાર કરવું પડે, ખેડવું પડે, પછી એમાં પાણી ભરીને ઘાવલ કરવી પડે.
શાનાથી ઘાવલ કરો છો?
ટ્રેક્ટરથી. ઘાવલ થયા પછી એમાં ધરું રોપવું પડે છે. હવે ડાંગર હમણાં ઉનાળુ હમણાં રોપણી ભારે ખૂબ ખૂબ પ્રમાણમાં ચાલે છે. એમાં અમે પણ રોપણી કરી છે, તો અમને આ વર્ષે સારા ભાવ મળે એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
અમારા વિસ્તારમાં ઉનાળા ભાતનું, ઉનાળા ડાંગરનું વાવેતર ફૂલ જોશમાં ચાલી રહ્યું છે. તો હું પણ ખેતર તૈયાર કરતો છું. હમણાં ટ્રેક્ટર વડે ઘાવલ કરીને પાણી ભરતા છે અમે. પછી તળું ઉખડીને અમે રોપીશું અંદર ને ભાવ જે સારો આવે એવી અમે આશા રાખતા છે બધા ખેડૂત મિત્રો.
Dharmesh Patel, RN news, Ankleshwar.